વિદ્યાર્થી મિત્રો, આપણું બ્રહ્માંડ ખૂબ જ વિશાળ છે. આ બ્રહ્માંડની અંદર લાખો કરોડો તારાઓ આવેલા છે, ગ્રહો આવેલા છે. મિત્રો, આ તમામનો અભ્યાસ કરવો એટલે કે આકાશ દર્શન કરવું એ પણ ખૂબ જ જાણકારી માગી લેતો વિષય છે. બ્રહ્માંડની અંદર લાખો કરોડો તારાઓ ચોક્કસ ડિઝાઇનની અંદર ગોઠવાયેલા હોય છે. આ ઉપરાંત અહીં જોઈ રહ્યા છો તે મુજબ ઘણા બધા ગ્રહો, ઉલ્કાઓ વગેરે બ્રહ્માંડની અંદર આવેલું છે. આ તારાઓ ચોક્કસ ડિઝાઇનની અંદર ગોઠવાયેલા હોય છે, જેને નક્ષત્રો અથવા તો રાશિઓ કહેવામાં આવે છે, જેનો અભ્યાસ આકાશ દર્શન કરવામાં ખૂબ જ મહત્ત્વનો હોય છે. આ તારાઓ જે ડિઝાઇન બનાવે છે તેની ઉપરથી ચોક્કસ પ્રકારની આકૃતિઓ ઉપસી આવતી હોય છે, જે નક્ષત્રો અને રાશિઓ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ આકાશ દર્શન કરવા માટે એક કોમ્પ્યુટર માટેનો ખૂબ જ મહત્ત્વનો ફ્રી સોફ્ટવેર છે, જેના વિશે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આ સોફ્ટવેર કેવી રીતે ઇન્સ્ટોલ કરવો અને કેવી રીતે ડાઉનલોડ કરવો અને તેનો ઉપયોગ કેવી રીતે કરીશું. આ વિડીયોની અંદર માત્ર આપણે આ સોફ્ટવેર, જેનું નામ છે stellarium, આ સોફ્ટવેરને કેવી રીતે ડાઉનલોડ કરવો અને કેવી રીતે ઇન્સ્ટોલ કરવો તેની માહિતી આપણે મેળવીશું. આ એક ઓપન સોર્સ ફ્રી સોફ્ટવેર છે. ડાઉનલોડ કરવા માટે આપણે ગૂગલ ઓપન કરીશું અને stellarium.org નામની વેબસાઇટ આપણે લખી અને એન્ટર પ્રેસ કરી અને તે સર્ચ કરીશું. આ વેબસાઇટ ઓપન થશે ત્યારે આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ તેનું હોમ પેજ આવશે. ઉપર ડાઉનલોડ માટેની સિસ્ટમના અલગ અલગ વિકલ્પો આપેલા છે. લિનક્સ, અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમ, વિન્ડો માટેના 32 બીટ, 64 બીટ અલગ અલગ સિસ્ટમની વિકલ્પો આપેલા છે. મારે અહીં 64 બીટ વિન્ડો હોવાથી હું તેની ઉપર ક્લિક કરીશ. હવે ક્લિક કરતાં અહીં બતાવ્યા મુજબ ડાઉનલોડ સ્ટાર્ટ થશે અને નીચે એક નોટિફિકેશન આવશે. જ્યારે આ ડાઉનલોડ થશે ત્યારે ડાઉનલોડના ફોલ્ડર ઉપર આપણે ડબલ ક્લિક કરીશું. અહીં રન ઉપર આપણે ક્લિક કરીશું. થોડી પ્રોસેસ થશે ત્યારબાદ જે જે વિકલ્પો આવતા જાય આગળ અહીં નેક્સ્ટ કરીશું, I agree કરી અને નેક્સ્ટ કરીશું, નેક્સ્ટ કરીશું. અલગ અલગ વિકલ્પો ચેક કરી અને આપ આગળ વધતા રહેશો. નેક્સ્ટ. હવે આમ કરવાથી આ સોફ્ટવેર છે તે ઇન્સ્ટોલ થઈ રહ્યો છે.
હવે ઇન્સ્ટોલ થયા બાદ ફિનિશ ઉપર ક્લિક કરીશું અને આ બધા પેજ ક્લોઝ કરીશું. અહીં તેની ઉપર ડબલ ક્લિક કરતાં આપ જોઈ રહ્યા છો તે મુજબ એનું હોમ પેજ ખુલશે. અહીં સાઈડમાં તેના મેનુઓ વિશે આપણે વધુ વિડીયોમાં માહિતી મેળવીશું અને અહીંથી એ ક્લોઝ કરીશું. તો આવી રીતે આ સોફ્ટવેર આપણે ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરી શકીએ. આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો.